ચૂંટણી ક્ષેત્રમાં કડક ચકાસણી બાદ 50 ઉમેદવારો હવે મેદાનમાં ઉતરવા માટે તૈયાર છે. ચૂંટણી અધિકારી કિશન બી ગરસર અને મદદનીશ અધિકારી કે.કે. માલિકની હાજરીમાં ફોર્મ ચકાસણી પૂર્ણ થઈ. કુલ 64 ફોર્મમાંથી 14 ડમી ઉમેદવારોના ફોર્મ રદ કરવામાં આવ્યા હતા. રાજકીય પક્ષો અપક્ષ અને અન્ય ઉમેદવારોને મનાવવામાં વ્યસ્ત છે. ઉમેદવારોનું અંતિમ ચિત્ર આવતીકાલે બપોર સુધીમાં સ્પષ્ટ થઈ જશે. કાલે અંતિમ રેસ, કોણ રહેશે અને કોણ જશે?
નમસ્તે, હું કિશન ગરસર, ચૂંટણી અધિકારી ચોરવાડ નગરપાલિકા તથા પ્રાંત અધિકારી મેંદરડા. આજરોજ જે ચોરવાડ નગરપાલિકામાં ફોર્મ ભરાયેલા હતા તેની ચકાસણી હતી. 11 કલાકે ચકાસણી ચાલુ કરવામાં આવેલી. બંને પક્ષના તથા ત્રણેય પક્ષના જે પ્રતિનિધિઓ હાજર હતા. ચકાસણી દરમિયાન જે છે કુલ 6 વોર્ડની ચકાસણી કરવામાં આવી, જેમાં તમામ વોર્ડમાં ભાજપના 4-4 ફોર્મ અને કોંગ્રેસના 4-4 ફોર્મ એમ મંજૂર રાખવામાં આવેલા છે તથા આમ આદમી પાર્ટીનું વોર્ડ નંબર 4માંથી એક ફોર્મ મંજૂર કરવામાં આવેલ છે અને વોર્ડ નંબર 1માં એક અપક્ષ ઉમેદવારનું ફોર્મ મંજૂર કરવામાં આવેલ છે. આમ કુલ જે 64 ફોર્મ ભરાયેલા હતા તે પૈકી 50 ફોર્મ મંજૂર કરવામાં આવેલા છે અને 14 ફોર્મ ડમી ઉમેદવાર હોવાના લીધે નામંજૂર કરવામાં આવેલ છે.
તો.